હારીજના mamlatdar વીઓ પટેલે પોતાની જ ઓફિસના ત્રીજા માળેથી ધાબે ચડીને ગઈકાલે સવારે આપઘાત કર્યો હતો. આ આપઘાતથી સ્થાનિક તંત્રમાં હલચલ મચી હતી, દોડધામ મચી હતી, તો પરિવારજનો શોકમાં ગરકાવ છે. આ આપઘાત બાદ પોલીસે તપાસની શરૂઆત કરી છે અને તપાસનો ધમધમાટ કર્યો છે. પણ આપઘાત કયા કારણોસર કર્યો તેની પાછળનું મુખ્ય કારણ શું છે તે અકબંધ હતું. પણ હવે મળતી વિગતો અનુસાર એક ખુલાસો સામે આવી રહ્યો છે કે mamlatdarનું એક ફેક આઈડી બનાવવામાં આવ્યું હતું, તેની તેને જાણ થઈ હતી અને તેમણે તે ફેક આઈડીની જે પોસ્ટ હતી તે પોતાના સગા સંબંધી અને મિત્રોને શેર કરી હતી કે મારા નામે એક ફેક આઈડી બનાવવામાં આવ્યું છે. આ ફેક આઈડી ઉપરથી કોઈ પણ લોકો આપની સાથે પૈસા માગે કે પૈસાનો વ્યવહાર કરવા ઈચ્છતા હોય તો તેની સાથે તે વ્યવહાર કરવો નહીં. તો શું તે માનવામાં આવે કે આ ફેક નકલી આઈડી જે હતું તેને તેને કારણે તેમણે આપઘાત કર્યો કે આ ફેક આઈડીથી તેમને કોઈ બ્લેકમેલ કરવામાં આવતા? આ દિશામાં હવે harij એટલે કે પાટણ પોલીસે તપાસ શરૂ કરી છે.